કે કે ચૌધરી, મંચસ્થ સર્વે માનનીય મહેમાનો, સંસ્થાના સાથે સંકળાયેલા આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, એક ભૂતપૂર્વ વિદ્યાર્થીનું પ્રવચન સાંભળ્યું. સંસ્થાના ખૂબ વખાણ થયા. જે આંજણા ચૌધરી સમાજ આ સંસ્થાનું સંચાલન કરી રહ્યો એ સમાજના પણ ખૂબ વખાણ થયા. દાન કેટલું આપ્યું મને ખબર નથી. મારે જે વાત કરવી એ હમણાં અમેરિકામાં મારા પુત્રનો લગ્ન હતો, પછી સત્કાર સમારંભ હતો. એમાં પ્રવચન મેં રામભાઈ પટેલનું સાંભળ્યું. રામભાઈ પટેલ સિદ્ધપુર તાલુકાના ડિંડરોલ ગામના આંજણા ચૌધરી પટેલ છે. એ રામભાઈ પટેલે અમેરિકા જતા એમની પાસે વિમાનનું ભાડું નહોતું, એટલા માટે જહાજમાં શિપના માધ્યમથી રસ્તામાં ઉલટીઓ કરતા કરતા 2-3 મહિને પહોંચ્યા. એમણે એમના પિતાશ્રી મહેસાણાની લાયન્સ હોસ્પિટલમાં માંદગીના કારણે દાખલ કર્યા હશે. સારું લાગ્યું હોસ્પિટલ, માતબર રકમનું દાન આપ્યું. માતબર. અમેરિકામાં કેલિફોર્નિયામાં લગુના બીચ, તેઓ ત્યાં રહે છે. એમની પડોશમાં ગણપત યુનિવર્સિટીના માન્ય ગણપતભાઈ પ્રણેતા પણ રહે છે. એમણે પણ કહ્યું હોય કે સારી સંસ્થા અને સારું શિક્ષણનું અમારું કામ ચાલે છે, આપ શ્રી કંઈક દાન આપો. તો માતબર રકમનું દાન ગણપત વિદ્યાનગરમાં પણ આપી ચૂક્યા છે.
અમેરિકામાં એમણે જે અભ્યાસ કર્યો, યુનિવર્સિટી ઓફ ઉટા, લોગન શહેર, ત્યાં આગળ ગયા વર્ષે એમણે 1 મિલિયન ડોલરનું દાન આપ્યું. કેટલું? 1 મિલિયન ડોલર. આ આપણા સમાજનું છૂપું રત્ન છે, છૂપો હીરો છે. આવા છુપા રત્નો, છુપા હીરા શોધવાનું કામ આજના ચૌધરી સમાજના કાર્યકરો તરીકે આપણે સૌએ કરવાનું છે. આઝાદી પહેલા ની આ સંસ્થા, હું આજે ખેરાલુમાં જઉં છું તો ગામે ગામથી જૂની પેઢીના લોકો આ મૂળજીભાઈ જેવા મને કહેતા હોય છે કે કહું કે સ્વર્ગસ્થ હિતેન્દ્રભાઈ દેસાઈ જ્યારે રાજના મુખ્યમંત્રી હતા ને જ્યારે આ સંસ્થામાં આવ્યા હતા ત્યારે બસ સ્ટેન્ડથી અહીંયા સુધી જબ્બો, ધોતિયું અને મૂળજી કાકા જેવી પાઘડી, હજારોની સંખ્યા. આ ખેડૂતોએ પોતાના મહેનત પરસેવાથી 4 આના, 8 આના, 1 રૂપિયો યોગદાન આપીને સમાજ નિર્માણનું ઉત્તમ કામ રાષ્ટ્ર નિર્માણ માટેનું અહીંયા થયું છે. ઉત્તમ કામ. ત્રણ પ્રકારના સન્માનની વાત માનનીય કુલપતિશ્રીએ વાત કરી ત્રિવેણી સંગમના નામે. માન્ય કુલપતિશ્રી, મને રસ ચોથા પ્રકારના સન્માનમાં પણ છે કે જે અહીંયા થયું અને જેને આપણે બધાએ બિરદાવવાનું છે. જ્યારે ગુજરાત રાજની સ્થાપના થતી હતી 1960માં, ત્યારે આ સંસ્થામાં બાકરપુરના વડીલ બેઠા, એમણે શિક્ષક તરીકે જ્યારે સેવા આપી હોય તો એમને પણ આપણે શાલ ઓઢાડવાનું કામ કર્યું છે. આ સંસ્કારના સન્માનની વાત માનનીય કુલપતિશ્રીએ વાત કરી ત્રિવેણી સંગમના નામે. માન્ય કુલપતિશ્રી, મને રસ ચોથા પ્રકારના સન્માનમાં પણ છે કે જે અહીંયા થયું અને જેને આપણે બધાએ બિરદાવવાનું છે.
જ્યારે ગુજરાત રાજની સ્થાપના થતી હતી 1960માં, ત્યારે આ સંસ્થામાં બાકરપુરના વડીલ બેઠા, એમણે શિક્ષક તરીકે જ્યારે સેવા આપી હોય તો એમને પણ આપણે શાલ ઓઢાડવાનું કામ કર્યું છે. આ સંસ્કારોનું સન્માન જે સંસ્થાઓ કરી શકશે એ જ સંસ્થાઓનું ભવિષ્ય ઉજ્જવળ રહેવાનું છે. કળિયુગમાં રૂપિયાઓનું સન્માન તો બધાએ કરે. મને આનંદ છે, ગૌરવ છે કે આજે મેં શાલ ભાઈ શ્રી મોંઘીલાલને ઓઢાડી, ભાઈ શ્રી જેડીને ઓઢાડી, ભાઈ શ્રી વીરજીભાઈને અને શામળભાઈને ઓઢાડી છે, રામભાઈને ઓઢાડી, મંદ્રપુરને વિઠોડા. તમારે બધાએ કેટલું આર્થિક યોગદાન આપ્યું એ મહત્વનું નથી. તમને જે શાલ ઓઢાડી છે, જે તમે સમય અને શક્તિ આ સંસ્થાના વિકાસ માટે આપી રહ્યા છો અવિરત, એ માટેની તમને શાલ ઓઢાડી. માન્ય મોંઘીલાલ, સંસ્થા ઊભી થતી હતી ત્યારે આ સમાજના આગેવાનો ગામે ગામ ફર્યા, રાત્રિ રોકાણો કર્યા. આજે કોને ફુરસદ છે રાત્રિ રોકાણ કરવાની? પણ એ પૈકીના આગેવાનો જો રાત્રિ રોકાણ કરવા બનાસકાંઠામાં આવે તો મોંઘીલાલ, તમે બનાસકાંઠાના આ આદર્શ અમૃત મહોત્સવ સમિતિના પ્રમુખ, કરજો વ્યવસ્થાઓ, કરજો આયોજન. માન્ય ભલેન્દ્રભાઈ પાટણ સંસ્થાના પ્રમુખ રહ્યા. એમના ત્રણ દીકરાઓ અમેરિકામાં, માન્ય નરેશભાઈ, માન્ય રોહિતભાઈ, એમણે સમાજની સંસ્થાઓનું વર્ષો સુધી કામ કર્યું. આપણી સંસ્થા કદાચ એમના દીકરાઓએ ના જોયું હોય, પરંતુ ભાવના હતી કે મારા સમાજની સંસ્થા, ભાવના હતી કે આ શિક્ષણનું કામ એ સાચું કામ છે, ભાવના હતી કે આ સમાજ નિર્માણનું કામ છે અને મારે મારું યોગદાન આપવું છે. તો એમણે 35 લાખ રૂપિયા પણ આપ્યા હોય તો એટલા માટે આપી શક્યા કે આજે પણ એ પરિવાર સંયુક્ત.
અને સંયુક્ત પરિવારનું નિર્માણ માન્ય ભલેન્દ્રભાઈ જો કરી શકતા હોય તો માન્ય ભલેન્દ્રભાઈ એ શાલ અને સન્માન આપવું એના માટે. પાટણ જિલ્લામાં ક્યારેક રાત્રિ રોકાણ માટે આવે તો આપ તો સંસ્થાએ ચલાવી ચૂક્યા. પાટણ જિલ્લાના આદર્શ અમૃત મહોત્સવ સમિતિના અધ્યક્ષ આપ શ્રી, કરજો રાત્રિ વ્યવસ્થા. સંગઠનમાં ધ્યાન આપવું પડશે. સંગઠનમાં ખુમારીથી કામ લેવાનું છે. આ પેન્ટ બુશર્ટ વાળાઓની બહુ અપેક્ષાઓ ના રાખશો. અહીંયા કેમ યોગદાન દાન આપવું જોઈએ ને આપીએ તો બાળકો આપણને જે નાટકના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરતા હતા ને, એ નાટકની જરૂરિયાત માન્ય એમ કે તમારા મિત્રના નાટક મારે બતાડવું. અમે ગયા હતા, અમના ભેટમાં એક ફોટો પડ્યો અને ફોટામાં અમારી સાથે એક ઘોડો હતો. આ પશુપાલનના વ્યવસાયમાં આપણને ગાયની હરાજીની ખબર પડે, ભેંસની હરાજીની ખબર પડે. આ ઘોડાની કિંમતો તમને ખબર હોય? સ્ટડ ફાર્મ શું હોય ખબર હોય? ક્રોસબ્રીડ શું હોય ખબર હોય? એ ઘોડાની કિંમત કે જે ભેટમાં અમારો ફોટો પડ્યો હતો, એ ઘોડાની કિંમત 5 કરોડ રૂપિયા હતી. 5 કરોડ રૂપિયા. આવો એક ઘોડો ભેટમાં આપો તો આપણા આદર્શમાં ચાલશે કે? તો આ પ્રેરણા આપવાનો અને પ્રોત્સાહન આપવાનો અને એ અંગેનો પ્રયત્ન કરવાનો, સહિયારો પ્રયત્ન એ આપણે બધાએ કરવાનું છે. આજે આવા ઘોડા ભેટમાં લઈશું તો પણ ચાલશે, પરંતુ ગામડામાં જે ખેડૂત 4 આના 8 આના 1 રૂપિયો આપી શકતો હતો એ ખેડૂત પાસે આજે જવાની મારી તો હિંમત નથી. આપણે બધાએ ખૂબ જ સુંદર 75 વર્ષની અમૃત મહોત્સવના ઉજવણી પ્રસંગે સહિયારા પ્રયત્નો કરી રહ્યા છીએ. હું ઈચ્છું કે ઝડપથી આપણને જરૂરી પરવાનગી પણ મળે.
ઝડપથી આનું ખાતમુહૂર્તનો પ્રસંગ અને એ અંગેનો પ્રયત્ન કરવાનો, સહિયારો પ્રયત્ન એ આપણે બધાએ કરવાનું છે. આજે આવા ઘોડા ભેટમાં લઈશું તો પણ ચાલશે, પરંતુ ગામડામાં જે ખેડૂત 4 આના, 8 આના અને 1 રૂપિયો આપી શકતો હતો, એ ખેડૂત પાસે આજે જવાની મારી તો હિંમત નથી. આપણે બધાએ ખૂબ જ સુંદર 75 વર્ષની અમૃત મહોત્સવના ઉજવણી પ્રસંગે સહિયારા પ્રયત્નો કરી રહ્યા છીએ. હું ઈચ્છું કે ઝડપથી આપણને જરૂરી પરવાનગી પણ મળે, ઝડપથી આનું ખાતમુહૂર્તનો પ્રસંગ આપણે દેશના ગૃહમંત્રીના વરદ હસ્તે કરી શકીએ. હું ઈચ્છું કે આપણા નવીન ભવનો, કન્યા છાત્રાલય, કુમાર છાત્રાલય, કોમ્યુનિટી સેન્ટર, આ બધાનું ભવ્ય નિર્માણ જ્યારે થઈ છે ત્યારે એનું ઉદ્ઘાટન પણ આપણા જિલ્લાના સપૂત અને જેઓ વિસનગર શહેરમાં વર્ષોથી આપણા સમાજ સાથે અને આપણી સંસ્થા સાથે પરિચિત છે તેવા દેશના વડાપ્રધાનના વરદ હસ્તે આપણે એનું ઉદ્ઘાટન પણ કરી શકીએ. મા અર્બુદાની કૃપા જેવી મારા ઉપર રહી છે એવી કૃપા સમગ્ર સમાજ ઉપર અને આ સંસ્થા ઉપર ઉતરે એટલી જ મારી પ્રાર્થના કરી, વિનંતી કરી વિરમીશ. જય હિન્દ, જય ગુજરાત, જય અર્બુદા.